આનાથી ઘણું સારું જીવી શકાય એમ. બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ જામનગરમાં ગોપાલભાઈ ઇટાલિયાની સભા દરમિયાન એક ભાઈએ છૂટો ઘા કર્યો. તમે જોઈ લો એને, પછી જુઓ પેલા માસી જુઓ ખાલી, જે મિત્રો સ્ટેજ ઉપરથી નીચે આવ્યા અને પછી જુઓ ધબેડી નાખ્યો. ગોપાલભાઈ ઇટાલિયા એમ કહી રહ્યા છે કે આ કોંગ્રેસના કાર્યકર્તા હતા. જ્યારે જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા સત્યના માર્ગ માટે હાલે છે ભાઈ, સત્યના માર્ગ ઉપર ચાલે છે, ત્યારે ત્યારે એમની વચ્ચે મુશ્કેલીઓ ઘણી બધી જોવા મળી રહી છે. અને એવી જ રીતે મિત્રો જામનગરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની સભા દરમિયાન એક ભાઈએ અચાનક એવું છૂટું મિત્રો બૂટ માર્યું કે સદનસીબે ગોપાલભાઈ ઇટાલિયા બચી ગયા, નહીતર તો ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાના મોઢે જે થોત ને ભાઈ આખી જિંદગી યાદ રાખોત, કેમ કે એટલું છૂટું ને એટલી સ્પીડમાં માર્યું. પણ કહેવાય છે ને ભાઈ, રામ રાખે અને કોઈ ના ચાખે. ભગવાનથી આ માણસ ડરતા હતા અને એટલા માટે જ ભાઈ હંમેશા માટે આપણે જોયું કે ક્યાંક ને ક્યાંક ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા કે જેમના ઉપર છૂટું એક બૂટ માર્યું, છતાંય મિત્રો એ બૂટ સાઈડમાંથી નીકળી ગયું ને ત્યાર પછી જે ભાઈ હતા એ ભાઈને પણ જોરદાર માર્યા ભાઈ નીચે લાવીને. તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ વિડીયો જુઓ મિત્રો, આ વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અને તમે શું કહેશો આ ભાઈ વિશે ને આ ભાઈને કેવી સજા થવી જોઈએ એ પણ કમેન્ટ કરીને જરૂર બતાવજો.
જીવવાનું આનાથી ઘણું સારું જીવી શકાય એમ. બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય.